તો અભિનેત્રી ક્રિસ્ટીના પટેલનો પારિવારિક ઝઘડો ચરમસીમા પર પહોંચ્યો, જેમાં ક્રિસ્ટીના પટેલે વધુ એક વીડિયો ઓડિયો ક્લિપ વાયરલ કરી છે. પિતા પરેશ પટેલના ઓડિયો ક્લિપ વાયરલ કરીને આરોપ મૂક્યા છે. પિતા પરેશ પટેલની ઓડિયો ક્લિપમાં તેમના ભાઈનો ઉલ્લેખ કરાયો છે. પરિવારના લોકો મારા મુદ્દાને ટ્વિસ્ટ કરી રહ્યા છે તેવું ક્રિસ્ટીના પટેલે જણાવ્યું. સંપત્તિ અંગેનો નિર્ણય તો કોર્ટ કરશે, મારો મુદ્દો તો મારા મમ્મીને સુરક્ષાનો છે તેવું ક્રિસ્ટીનાએ જણાવ્યું.
કેમ કે એક તો મારે આ આનંદનું ને એના બાપનું ટેન્શન, કાંઈ ના કે કેટલું હવે મારે કરવું હવે ખબર છે ને, બધુંય વિડીયો કોલિંગ એની ફોન જટીને મારું ડિલીટ કરી નાખ્યું. એટલે બાડો કે નીકળી જાય નીકળી જાય કે બધું કે. હવે મેં હમણાં આની પેલા નવ લાખ રૂપિયો આપ્યો તો હમણાં બે લાખ આવી કે નથી મારું કે કા જો કા મારે મરી, જો હું કાંઈ નહીં કરી શકું ને તો કા મારે મરી જવું પડશે. આને ખુલ્લા તો કરવા મારા ભાઈઓને.
વધુ માહિતી માટે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ચૂક્યા છે. રહીમ, અભિનેત્રી ક્રિસ્ટીના પટેલની પ્રોપર્ટીનો જે વિવાદ છે, જે ઝઘડો છે તે ચરમસીમા પર પહોંચ્યો છે. ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, શું વિગતો?
ચોક્કસપણે જે રીતના વાત કરીએ, પારિવારિક ઝઘડો છે તેમાં સામ સામે આક્ષેપબાજી થઈ રહી છે. ક્રિસ્ટીના પટેલે એક જે તેના પિતાની જૂની ઓડિયો ક્લિપ છે તે કંઈક જાહેર કરી છે, તો સાથે જે આનંદ પટેલ છે તેના દ્વારા પણ એક ઓડિયો ક્લિપ સામે આપવામાં આવી છે. એટલે કહી શકાય કે એક બાદ એક સામે આક્ષેપબાજી થઈ રહી છે. તો બીજી બાજુ એક પણ વાત કરવામાં આવે છે કે આ મિલકતનો જે મામલો છે તે કોર્ટ સમક્ષ અમે રજૂ કરશું, પરંતુ જે તેના મમ્મી ઉપર જે હુમલો કરવામાં આવ્યો તેને લઈને પોલીસે અરજી લીધી છે અને આગામી સમયમાં બંને પક્ષને બોલાવીને નિવેદનો પણ લેવાની કાર્યવાહી થશે. પરંતુ તેની વચ્ચે હાલ સોશિયલ મીડિયા ઉપર એક બાદ એક આક્ષેપબાજીઓ છે તે સામે આવતી જોવા મળી રહી છે. જી.
આભાર રહીમ માહિતી બદલ. તો જે રીતે સંપત્તિ અંગેનો જે સમગ્ર વિવાદ છે તે કોર્ટ સુધી પહોંચવાનો છે. ક્રિસ્ટીના પટેલે જણાવ્યું હતું કે મારી મમ્મીની જે સુરક્ષાનો મુદ્દો છે તે મારા માટે વધારે મહત્વનો છે. તો પ્રોપર્ટીનો વિવાદ છે તે ચરમસીમા પર પહોંચ્યો છે. ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે.
मेरा जो पॉइंट है वो ट्विस्ट हो रहा है मेरे फैमिली की तरफ से कि मैं प्रॉपर्टी के लिए ये सब कर रही हूँ। मैं प्रॉपर्टी के लिए ये कुछ नहीं कर रही हूँ। प्रॉपर्टी के लिए जो भी होगा वो कोर्ट में होगा, लीगली होगा। अभी जो मुद्दा है वो ये है कि मेरे भाई और मेरे जो बड़े पापा है उन्होंने आके घर में धमकाने की, मार देने की धमकी और मेरी मॉम पर अटैक करने की कोशिश की। मेरा मुद्दा ये है कि मेरी मॉम सेफ नहीं है, मेरा और कोई पॉइंट नहीं है और मेरी कोई सुनवाई नहीं हो रही है। अभी तक मुझे किसी से कोई कॉल रिसीव नहीं हुई है। मैं कल पुलिस स्टेशन गई थी, मुझे ये कंप्लेन ली है उन्होंने और उस पर सिग्नेचर्स किए हैं। उन्होंने बोला है कि हम उनका स्टेटमेंट लेंगे, फिर आपको बताएंगे कि इसको आगे कैसे प्रोसीड करना है। ठीक है, प्रोसीजर है, I trust them कि वो करेंगे। अभी तक कोई अपडेट नहीं है उनकी तरफ से। मैं बस इतना चाहूंगी कि मेरे पॉइंट को ट्विस्ट ना किया जाए। मैं यहाँ किसी भी पार्टी को अटैक नहीं कर रही हूँ। बीजेपी का नाम इसलिए ले रही हूँ क्योंकि मेरे बड़े पापा बीजेपी में हैं एंड that's a fact कि वो है। मैं ये बोल रही हूँ कि उनकी पावर को मिसयूज किया जा रहा है और आज अगर मैं अपनी माँ को बचाने के लिए आवाज उठा रही हूँ तो इसमें कुछ गलत नहीं है। मैं चाहती हूँ कि मैं और मेरी माँ सेफ रहे, प्लीज।
તો ક્રિસ્ટીના પટેલના પારિવારિક વિવાદમાં મોટા સમાચાર, જેમાં ક્રિસ્ટીનાના માતા અને પિતરાઈ ભાઈનો ઓડિયો પણ વાયરલ થયો છે. વાયરલ ઓડિયોમાં બંને બોલી રહ્યા છે બેફામ અપશબ્દો. વાયરલ ઓડિયોમાં ક્રિસ્ટીનાના પિતા પર ગંભીર આરોપ પણ લગાવવામાં આવ્યા. બંને વચ્ચેની વાતચીતમાં રૂપિયાની લેવડ દેવડનો પણ ઉલ્લેખ કરાયો. નવથી દસ લાખ રૂપિયાનો પપ્પાને ફોન હતો તેવું આનંદ પટેલે જણાવ્યું. સંપત્તિ નથી જોઈતી, આ માણસને સીધો કરો તેવું અંજુ પટેલે જણાવ્યું.
પપ્પાને ફોન કર્યો, એ કે નવ દસ લાખ ઈ કે આનંદભાઈ માંગુ છું.
નવ દસ.
નવ દસ લાખ.
હા હા પછી
એટલે હજી તો હું ઘરમાં આવ્યો જ, એટલે હું નાવા ગયો હતો.
હા.
એટલે મારા પપ્પા કે તું, મેં હું એના પંદર દી હું કોઈ મળ્યો નથી, મારે એની યાર હું વહીવટ હોય.
હા.
પાછો ફોન ઉપાડતો નથી, મારે પી ગયો એ છે મને એવું લાગે.
હોય ને કે તાર શું કરાય ખબર, ફોન સ્પીકરમાં રાખીને કેવાય તો તે મને પૈસા દે.
પણ હું પણ ઉપાડવો જોઈએ ને, મેં મારા પપ્પાને સામે જ કર્યો ફોન. ઓલો તો પૂરો કે હાલ ને ન્યા જાય.
કેવો પનોતી છે, કોકના ઘરમાં આગ લગાવવાની.
ઈ અહીંયા મેં એ નથી, આપણે હું પંદર દી થી ઘર સિવાય બાયણે સિવાય હું હોલે નથી ગયો.
હું કઈ
તો ઈ દારૂ પીવે, પૂછડું ને ઢીકણું ને કઈક કઈક કેતો હોય.
હા
પછી મારા પપ્પા બોલ્યા નહીં, તો એને બિચારાને ટેન્શન આવે ને હવે.
કેવો આનંદ, તમને આવા માણસો ભેગો હું તો એમ કઉ કોઈરું મને મિલકત ના આવે તો
હમ.
સીધો કરી દે મિલકત.